શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ અસામાજિક પ્રવૃત્તિ નાબૂદ કરવા, પરવાના વગરના ગેરકાયદેસર હથિયાર રાખતા ઈસમોની તપાસ કરી કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector H R Jethi સાહેબ તથા police sub inspector Shri જે બી જાદવ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના એએસઆઈ પંકજભાઈ કુશવાહ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવીનાઓ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પંકજભાઈ કુશવાહનાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે નાના વરનોરા ગામની પાસે આવેલ રાજાવાડી તલાવડી પાસે સીમ વિસ્તારમાં બાવળોની ઝાડીઓમાં એક ઈસમ શંકાસ્પદ હાલતમાં હાજર છે અને તેની પ્રવૃત્તિ શંકાસ્પદ છે. જે મળેલ બાતમી આધારે હકીકતવાળી જગ્યાએ જઈ તપાસ કરતા અતાઉર રહેમાન કાસમ મમણ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે નાના વરનોરા, તાલુકો ભુજવાળો મળી આવેલ અને તેના પાસેથી એક સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક મળી આવેલ, જે સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક પોતાની પાસે રાખવા અંગે કોઈ પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા આવી કોઈ પાસ પરમિટ મજકૂર ઇસમ પાસે નહીં હોવાનું જણાવેલ, જેથી મજકૂર ઇસમ વિરુદ્ધ માધાપર પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ તથા જીપી એક્ટ કલમ મુજબ ફરિયાદ આપી ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. પકડાયેલ આરોપી અતાઉર રહેમાન કાસમ મમણ, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે નાના વરનોરા, તાલુકો ભુજ તેમજ કબજે કરેલ મુદ્દામાલ સિંગલ બેરલ દેશી બનાવટની બંદૂક, કિંમત રૂપિયા એક હજાર. આ મુદ્દામાલ સાથે આરોપી ઈસમને પકડી પાડવામાં આવેલ છે.